Har Har Mahadev, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં છું. તો આજે હવારમાં ભૂલાઈ ગયો તો બ્લોગ શરૂ કરવાનો, કારણ કે નવું નવું છે એટલે ભૂલાઈ જાય. તો કાંઈ નહીં, અત્યારે શરૂ કરી દીધું છે ને જો અમારા કોટડાની હસ્તી ના પાડતો તો બ્લોગ બનાવવાનો. ભાઈ અમે ડેલી બ્લોગ નું શરૂ કર્યું. શું છે તારે?
કાંઈ નહીં ભાઈને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ ન કરી તો નોંધ કરતા.
તો કરી નાખજો એમ કે હો, કારણ કે ઈ તો નથી બનાવતો. કેમ નથી બનાવતો ભાઈ? કોમેન્ટ કઈક
ચેલેન્જ લેવાના પણ વાર છે હજી.
ફરમાઈશ વાળા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. હે હું ફરમાઈશ, જે કોઈને ફરમાઈશ વાળા બર્થડે ના વિડીયો બનાવે તો ડીકે ભાઈને કોમેન્ટ કરો. કેટલા રૂપિયા લો ભાઈ?
200 રૂપિયા.
200 રૂપિયા ખાલી.
200 માં વિડીયો મસ્ત બનાવી દે.
200 200 રૂપિયામાં વિડીયો.
શું કરશું પણ હવે?
હું એક લઈને આવ્યો.
નાસ્તો કરવાનું કે શું લેવો?
કોણ ઘૂઘરા કામ કરીને મને હા
હાલો હાલો, મફત નું તો કાંઈ નહીં,
હા તો હું તો ઘર આટું લઈને આવ્યો છું,
હું પણ એમ
મફતમાં ના.
પણ એ ખાઈ પછી લઈ આવી પાછા.
ઘૂઘરા
આમ તો
ઓય બાબા, ડીકે નું કેવડું માન છે હે ડીકે, કેવું માન છે તારું?
માન તો હોય ને.
ડીકે આટલું સ્પેશિયલ જોતો ખરી. ચોરા પડી છે કે ઘૂઘરા છે?
ઓ યાર
ઘૂઘરા ઘૂઘરા
ઘૂઘરા ઘૂઘરા. હાલો હમણાં ઘૂઘરા ખાઈ નાખી.
આવો હાલે.
દાદા બને ભાઈ એલા
લેતો ડીકે. ના ના, 3 દીનો માલ આપી દીધો.
ના એમ હું ખાસ
આમ જો જોયું ન હોય ને સોટી પડ્યો. આ પેલા આ લુઈસ, પેલા દાઢી લુઈસ, દાઢી લુઈસ.
એ વધારે નાખવા કે
ના ના એટલે ભાઈ તું બસ.
તીખું તીખું ખાઈ નાખી આજ.
પેલા હું જોઈ લઉં.
ના ના ઠીક નહીં હો ભાઈ.
તીખું ખાઈ નાખી આજ.
ના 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 ભડકો નહીં કરવાનો.
તીખું ફાડી નાખે એવું તીખું બનાવી લાલા.
હાલો ભાઈ બે ડીશ છે.
ડીકે ને ડીકે આમ જોતો ખરી. શું કેવું તારું?
ઓલું આ સંજો લાવ્યો હે, ઓલું ઇવેન્ટ હોય કે નહીં ને આમ વરરાજાનું તમારા આમ વરરાજાનું ઓલાટી જતા હોય ને તો ના હે ને બે બાજુથી આમ ઓલું સર સર.
એને ધવાણા થાય, ધવાણા થાય. બ્લોગ બન દાડમ. આને અત્યારે કાઢવાનું મંજૂર, કાંઈ કામ ધંધો નથી. એ ખાઈ નાખી. હાલો.
તમારે સર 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 સર
એ સારસ કેમ સાર સાર ત્રણ ડીશ છે.
એ ખાજો.
ઉભો રે પણ અહીંયા તમારે કોઈને તો તમારા લગ્ન ને બગન ને એવું આવતું હોય ને રાતે તમારે એવું બધું ગોઠવવું હોય એન્ટ્રી જોરદાર એન્ટ્રી માટે તો સંજાનો સંપર્ક કરો બધાય.
હા, મોબાઈલ નંબર તો નથી કેવો ને.
ના ના એ કે
તો ફેમિલી જઈએ છીએ આપણે એક જગ્યાએ. કાલની ઇવેન્ટ છે ને, તો ત્યાં ડેકોરેશન કરવાનું છે. મુદલ પાયરો અને ડ્રાય આઈસનું છે, સ્મોકનું. તો જઈએ છીએ હવે ત્યાં લોકેશન જોવા માટે. હવે ગાડી લઈને સીધા નીકળી ગયા છીએ, તો ત્યાં મળી સીધા. હાલો, તો ફાઇનલી જગ્યા જોવાઈ ગઈ છે ને હવે જઈએ છીએ પાછા દુકાને, કારણ કે થોડી ઘણી જગ્યા જોવા નથી, કાલની ઇવેન્ટ છે ને એટલા માટેની. તો હાલો હવે સીધા જઈએ હવે દુકાને. પેલા તો ઘરે જવાનું છે, મંદિરે જવાનું. તો સારું ચાલો ત્યાં મળીએ આપણે. હમણાં ઓલો આવશે ને એટલે હેરાન કરશે. ખાલી નામ લીધા ભેગો હમણાં શું ઠેકડો મારે તો બકે. રોક રોક્સી, અરે રોક્સી રોક્સી.
કોને ખબર ક્યાં આવી ગયો છે, હંતાણો લાગે છે. રોક્સી રોક્સી કેમ આજ બહાર ન આવ્યો? હે હે હાલે <laughs> રોક્સી કેમ બોલે? હું તો કેમ તને કોઈ દી ખંજવાળ આવવા માંડી બકા? હે હાલે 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 હાલે, કોઈ નહીં, હમશે જ નહીં, સમસ્યા જ નહીં. જામ જો, ઉભો રે ઉભો રે, ડોન. હાલે રોક્સી હાલે, બે બે જા બે જા બે જા બે જા, જા ઝુકેગા નહીં. જોતા ચશ્મા, ઝુકેગા નહીં સાલા, ચશ્મા પહેરાવ્યા. ગરમ પાણી વેગી જાય મમ્મી. જાયગો પપ્પુ જાયગો, રોકીડો જાયગો, રોક્સુ જાયગો જાયગો યા દે લે લે, હાથ મિલાવ, હાથ મિલાવ, હાથ. કડવો જ હોય, એકલો કડતો જ હોય, કડતો જ હોય. એ હવ રોકુ રોક્સી પરાણે પરાણે કડવા આવે, નથી ગમતું. બાધું છે એને તો. શું છે તારે?
રોક્સ કડવા ધોળ એટલે મીંદડો. તો ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છે મંદિરે જવા હાટુ, કારણ કે આજે રવિવાર હતો એટલે દર રવિવારે મંદિરે જવાનું હોય. તો હવે આજે નીકળી ગયા છે અને આજે મોસમ કંઈક અલગ જ નજારો છે, જોવો તો ખરી. ને આજે રવિવાર છે એટલે અમે દર રવિવારે જઈએ છીએ મંદિરે. તો હવે નાહી ધોઈને સીધા નીકળી ગયા મંદિરે જવા હાટુ. ને અમારી ગાડીને લઈને હવે જોઈએ છે, ટાઈમ મળે તો ભવાની મંદિરે જવાનો વિચાર કર્યો છે. તો હાલો હવે સીધા જઈએ. હવે અહીંયા મસ્તીનું લોકેશન છે, ફોટા પાડવાની રીલ્સ બનાવવાની બહુ મજા આવે આ રોડ ઉપર. અહીંયા આજુબાજુમાં કમળ ને બધું છે. જો ગાડી એક હાથે હકાલો એટલે ન દેખાડી શકું, બાકી અહીંયા જો કમળ છે, જો આગળ આગળ જોઈએ, જો કમળ ને સનસેટ થાય એટલે બહુ મજા આવે ફોટા પાડવાની, રીલ્સ બનાવવાની. તો હાલો હાલો હવે આગળ જઈએ. તો હવે મંદિરે દર્શન કરી લીધા અને હવે અમારા સાથીદાર લાલભાઈને લઈને ઉપડી ગયા સીધા હવે ભવાનીના મંદિરે, બરોબર ને?
બરોબર.
જો કેવું
અંદર
હવે સીધા ભવાની મંદિરે દર્શન કરવા જઈએ છીએ. હવે ભવાની માતાના દર્શન કરવાના છે, ઘણા સમયથી જ્યાં નથી, તો વિચાર્યું કે હવે હથવારો કોકને લેતા જઈએ. તો હવે આપણે પંકજભાઈ નવરા હતા,
હું એ નથી જો કેટલે મેળામાં જીતો એ જીતો, સપ્તાહમાં પૈડો નથી.
તો એ મેળા પછી ગયો જ નથી, તો હું એમ તો હું તો જઈએ હો. તો
એકવાર ગંગોત્રી દેવા જીતો પણ મંદિર સુધી નહોતો ગયો.
હવે મંદિરે જ નથી ને એટલે હારો હવે પંકજને લેતા જઈને મંદિરે જઈ આવીને મંદિરે દર્શન કરી આવી ને હેઠે જોઈએ છે, ટાઈમ મળે તો ઉતરશો કેમ?
હા,
હારું હાલો તો પેલા હવે સીધા મંદિરે જઈને શરૂ કરી કેમેરો. તો ફાઇનલી હવે પૂગી ગયા છીએ ભવાની માતા મંદિરે. આયા કોઈને જય માતાજી.
જય માતાજી.
હું સ્કીમ છે કે કઈ સ્કીમ કઈ છે કે હે?
કેમ છે ને
એક સાથે એક મશ્કરી કરે છો, કાંઈ એક સાથે એક ફ્રી નથી.
ઓલાને
ના શું કેવું તમારે બે શબ્દ કઈ કેવા?
તમે આવ્યા એટલે અમને આનંદ થાય થોડોક થોડોક. કાંઈ કેવું તો કાંઈ છે નહીં. છોકરા વાળું રમકડા લેતા છોકરા થાય ને ત્યારે આવજો.
ભવાની આવો તો આપણે પારસભાઈ દુકાન જરૂર આવજો, બરોબર ને?
પ્રમોશન કરી
પ્રમોશન તો કર્યું, મફતમાં કરી નાખ્યું. લાવો 5000 આવી જાઓ, દર્શન કરવા આવ્યા હતા.
અને
તો દર્શન કરી લીધા છે, પણ અંદર કેમેરો અલાઉડ નથી. આપણે નિયમનું પાલન તો બધા માટે. તો ફાઇનલી હવે પૂગી ગયા હતા, પણ મંદિરે દર્શન કરી લીધા. દર્શન કરીને હવે સીધા હેઠે જવાનો પ્લાન છે દરિયા કિનારે. અંદર તો અલાઉડ નહોતો ફોન, હવે જઈએ છીએ હેઠે. હાલો સીધા હેઠે. દર રવિવારે કેટલું પબ્લિક હોય હે પંકજ? દર રવિવારે કેટલું પબ્લિક હોય? હવે જઈએ છીએ આપણે તો કાંઈ શું કહેવાય, નવરસ બેઠા છીએ. આમ જાવું ને હે, એ તો કેદુનું પડી ગયું જો. અહીંથી
એને વંડી હતી.
વંડી તો કેદુની પાડી નાખી. દર રવિવારે કેટલું પબ્લિક હોય યાર, મજા આવે બેહવાની નિરાંતે, આમ શાંતિથી, શાંત વાતાવરણ હોય ને આમ મોજ જ આવ્યા રાખે. તો આપણે શૂટ કરી કે નહીં? હા, કેટલું પબ્લિક છે જો. હે તારે પોઝ દે ને, ઊભો પોઝ દે ને. કોકની ગાડીમાં ન ચડાય. આગો કાઢ, આગો કાઢ, આગો કાઢ, આગો કાઢ.
આપણી જ છે, આપણી જ છે. ગોપાલ છે.
ગોપાલની નથી હવે, ગોપાલની જો આ જઈ જઈ ગોપાલની, ગોપાલની બીજી છે.
હા, ગોપાલના ભાઈ.
હાલે આમ આગળ આવેલા છે. આપણે આટો મારવા જ આવ્યા. આપણે આટો મારવા જ આવ્યા. હે મારે તો આટો કાંઈ નહીં. જો બધા બેઠા છે ને હવે અમે તો હું ને પંકજ બે આટા મારીશ, આગળ પાછળ જોઈશ બધાના મોઢા આગળ આગળ હાલ્યા જઈશ, કારણ કે આમાં તો મજા આવે આમ હાલવાની. એમ ઘણા સમય બાદ આવ્યો હોય કે એટલે ઓછી ખબર પડે આપણને. બાકી આમ તો આમાં હાલ્યા રાખી. હા, અહીંયા મસ્તીનું લોકેશન છે કે એકાદ રીલ શૂટ કરવાની છે. અહીં તો બધા ફોટા પાડે છે. હે પંકજ, ફોટા પાડે છે.
હવ
આપણે ફોટા પાડવાનો તો શોખ નથી. ચાલો રીલ્સ બિલ શૂટ કરી.
જોરદાર ફોટોગ્રાફી છે.
લો લાઈટ કાંઈ નહીં. હવે જો બિપિનભાઈ ના હવે નારિયેલ પીવા આવ્યા છે મફતમાં કે કેટલા પૈસા દેવા? પારસભાઈ કેવું તમારે કઈ
હવે બિપિનભાઈ મફતમાં જ પીવાનો હોય ને, મહેમાનના પૈસા થોડા લેવાય.
મહેમાનના પૈસા ન લેવાના સમજાય કે? હવે ગ્રાહકમાં છે આ ભાઈને પીવું નહોતું હમણાં, તો પછી શું કહેવાય શર્ટ જઈ ગઈ.
પી જ નખાય હવે.
મફતમાં તો ધૂળે ખાઈ જાય, મફતમાં તો ધૂળે ખાઈ જાય એવો છે. હારું હવે નારિયેલ આવે ત્યારે જોઈએ છીએ.
આવી ગયું છે
તો આ મફતમાં પીવડાવેલું છે, મફતમાં છે ને બિપિનભાઈ? આને તો દે,
પ્રમોશન.
એને 15 વાળું દે છે, કારણ કે એવરેસ્ટ. હાલો પારસભાઈ પીવું છે તમારે? લ્યો.
નહીં ભાઈ, હું તો આખો દી પીતો છું અહીંયા. એક બે તો.
તો ફાઇનલી શૂટ નહોતું લેવાનું તો શૂટ લઈ લીધું. હવે વ્લોગમાં લેવાનું નતું, હવે અચાનક જવાનું થયું. આ બધા આપણને કારણ કે બહુ બીક લાગે. હવે આ જો બેહાડી દીધા પરાણે પરાણે. હવે ઓલા હિતેશભાઈ ના આગળ બેઠા છે, પાછળ આવ. આપણે તો કઈ બે નો કી ત્યારે જો આ બધા સારું તો હાલો પૂરું થઈ ગયું છે, કઈ જાજુ ટાઈમ નથી. હા, બેકર ના બેકર પેટ નો અનુભવ રહ્યો. હવે આમાં કોઈ દી દેખાય નહીં, આ કોઈ દી વ્લોગ બનાવવાનો નતો, પણ આ લોકો હવે જો પરાણે પરાણે બેહાડી દીધા ને મને તો બહુ ચક્કર ચડવા માંડ્યા. આપણે કોઈ દી બેહી નહીં આમાં, ને આ લોકો તાવી ગયા. હવે કોઈ દિવસ બેહવાનું નામ નહીં લે આ લોકો. હવે બધા પાછળ જ છે. હવે આપણે ભાઈ હેઠે વી એવા, કારણ કે આપણને ઉલટી થતી હતી એટલા માટે પછી પાછળ વી એવા. અનુભવ કેવો છે?
એક નંબર, આપણે એને કઈ ન
હે ખુશી, અનુભવ કેવો રહ્યો?
એક નંબર.
કોઈ દિવસ નો બે મને ઉલટી થતી હતી એટલે અડધે વી એવા હતા.
આપણે એને કઈ ન થાય.
કિરણ બેન તો રડવા મીણા હતા.
મારે
કિરણ બેન તો રડવા મીણા.
આપણે એને કઈ ન થાય.
મને કંઈક થવા મળે. હું નવ્યા બેઠા હતા ને તેથી મને ઓલું થતું હતું કંઈક. હાલો રીલ્સ બનાવો તો રીલ્સ. નાના છોકરાનું છે ભાઈ, નાના છોકરાનું છે, એ નાનો છે. ભાઈ ઓલામાં પૈસા ઉડાડવા જાવ યા હે, એટલા પૈસા ઉડાડો ઓલામાં. જોયા ઓલો વિડીયો છે હમણાં મારી પાસે હતો વિડીયો રીલ, ઓલા ઉપરથી કોઈ ઘા કરતું હતું. હમણાં કોકે ઘા કર્યા હતા પૈસા. જોઈ છે જવાનું. હાલો જાવું છે. આમાં તો ઓલામાં તો બે હોય તો આમાં બે જો આમાં
ના નહીં મનો.
આતરડાને બધા વીટવી નાખે બોલી.
ડોકી આમ.
આતરડાને ભેગા કરી નાખે. આવ એટલે આવ. તો ફાઇનલી હવે કોઈ આવવાનો વિચાર નહોતો મેળામાં, તો છતાં હવે હિતેશભાઈ ને એમના વાઈફ ને બધા હવે ખુશીતા ભાભી ને બધા આવ્યા હતા, તો કે હાલો ને સંજયભાઈ, તો મેળામાં આવ્યા હતા. તો હવે મેળો તો ફર્સ્ટ ક્લાસ પૂરો કર્યો, કે આપણને તો આટલું બધું શોખ નથી અંદર જવા માટેનું, કે આ બેવામાં આપણને આમ ચક્કર ચડવા મળે. તો ફાઇનલી જો અમે તો નીકળી ગયા છીએ બહાર, હવે એ લોકો અંદર છે, હું નીકળી ગયો છું. તો ફાઇનલી વ્લોગ મેં અહીંયા પૂરો કરીએ છીએ ને વ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હર હર મહાદેવ, જય શ્રી રામ.